એવા આપણે આજ બનાવ્યા ભજીયા. તો ભજીયાની હારી સોસ પણ છે ને લીલી ચટણી પણ છે. તો જો આ આપણા ભજીયા, આમાં નાખ્યું લસણ લીલું, એક ડુંગળી, મેથીની ભાજી, લીલા ધાણા ને એક મરચું, આ બધું નાખીને આપણે આ ભજીયા બનાવી લીધા. એ બેહવાનું છે જમવા, તો અમારે બધાની અલગ અલગ જોઈએ. એકની જોઈએ ચા ખાવો જોઈએ, એકની જોઈએ ચટણી, ને એક ભાઈ વરે કે આપણી ભોલાભાઈ કે ઉધરો થઈ એટલે આપણી ભજીયા ખાવાને. એટલે આ તો ખાલી બનાવીએ શોખ ખાતર એટલું જ છે, બાકી ભજીયામાં કોઈ બહુ આ ન પાડે. અમે બે જણા તો ખાઈએ, પણ ભોલોભાઈ તો ને જ બહુ ખાતા. એટલે જો આપણે આ ભજીયા બનાવી લીધા ને એવી આપણે વ્યારા કરવા બેહે જાવું. આપણી બેસ ઘાણવા બનાવવાના હોય એમાંય વધે, કારણ કે માણા વગરના તો નકામું છે બધું. ખામટા હોય તો રાંધવાની મજા આવે ને ખાવાની મજા આવે. તો જો આપણે આ ભજીયા બનાવીએ, એકદમ ભજીયાનો ટેસ્ટ આવે, કારણ કે અટાણે સિઝન છે, લીલી ડુંગળી, લીલો લસણ. તો જો આપણે આ મરચાંના ભજીયા બનાવીએ, લીલા મરચાં નાખેની. હાલો બેહે જાવ બધા વ્યારા કરવા. હું ગરમ ગરમ બનાવતી જાન તમે બેહે જાવ વ્યારા કરવા, તો આપણા ભજીયા થેગા તૈયાર. ને આજ આ જો અળદનું શાક આપણે બનાવવાનું છે. કઠોળ મણીને જ ભાવતા, મારા હાટું તો હું બીજું કંઈક બનાવી. ને આપણી આજ જો અળદનું શાક બનાવવાનું છે અને કોબીનો સંભારો બનાવવાનો છે. તો આ છે કોબીનો સંભારો. તો આપણી જો રાઈ નાખીએ ને હિંગ નાખીએ, ઘણા મેથી પણ નાખીએ, પણ આપણી મેથી નથી ફાવતી. પહેલાં મરચાં વઘારી લઈએ. આ હળદર ને આ મીઠું. એવા આપણે આ સંભારો નાખી દઈએ. એટલે આ ગેસ ઉપર પડ્યો પડ્યો સંભારો થાય ને આપણી આ શાક વઘાર નાખીએ. આ શાકમાં જો આ લીલા લસણ, આ લીલું લસણ હતું ને આ બનાવે નાખી ચટણી. આ છે મીઠું, આ છે ધાણા જીરું, આ છે આપણી હળદર. તો આમાં આપણે પાણી નાખી દઈએ થોડું.
આ મસાલો કરી લીધો ને અડદ આપણે બાફે લીધા. આપણી લહણ નેકરું ખાંડ્યું વધારે એટલે સેજ આમાં ચટણી નાખીએ તો સેજ તીખું થાય, નકર શાક તો મોરું થાય એટલે હાવ મોરું તો ન ભાવે. જો કે ખાઈએ તો મોરું, પણ હાવ મોરું ન ભાવે. તો એ આપણી જો આ તેલ થેગું છે, આપણું તેલ થેગું, એમાં નાખ્યું જીરું ને એવું નાખીએ રાઈ, આ છે હિંગ. ને આપણી આજ રોટલી તો પાંચ સાત બનાવવાની છે. ભોલાભાઈ હાટું આપણી બાજરાના બે રોટલા કરવા ને સંભારો જો વઘારે લીધો. તો આપણી આ જો ચટણી વઘાર નાખી. આ આપણા અડદ બાફેલા છે, તો આપણે અડદ વઘારે નાખીએ. બહુ મસ્ત શાક થાય અડદનું શાક, મણી હજે ભાવે ને અડદની દાળ ભાવે. બાકી ચણાનું ચણાની દાળ મણી ભાવતી ને, પણ તોય મેં કરે નાખ્યું કાલે. એટલે આપણી જો આ સંભારો માંડ્યો સડવા ને આ શાક માંડ્યું સડવા ને આપણી બે રોટલા કરેલીએ એટલે આપણી રસોઈ થઈ ગઈ તૈયાર. ને આજ આપણી કપડાં પ્રેસ કરવાના છે, પારસી કરવાના છે કપડાં, એટલે ઢગલો પડ્યો તો એ આજ ઉતાવળ નહીં કરીએ કે ઝટઝટ આપણી આ રસોઈ બને જાય એટલે આપણી ઝટઝટ આપણી પારસી કરેલીએ. એકાળા માણાની તો કીક ની કોઈ કા કોઈ આવેલું હોય ને કા આપણી નવું કામ હોય, એટલે હું કઈ નવરી થતી ને. તો આ આપણું અડદનું શાક બને ગયું, ઉકરે જાય એટલે ઉતાર લેવાનું છે. આ આપણો સંભારો છે, તો બે સડે ને જો અડદનું શાક કેટલું મસ્ત લાગે. એટલે આપણે કઠોળમાં અડદ ભાવે ને અડદની દાળ ભાવે, કારણ કે અડદિયા ભાવતા હોય તો અડદની દાળ ભાવે જ. ને આપણી પાપડ તરે નાખ્યા જો, એટલે આપણી રસોઈ હમણાં તૈયાર થઈ જાય. હાલો તો આપણું અડદનું શાક પર ચડે ગયું ને સંભારો ચડે જાય એટલે રોટલા કરવા બાજરાના, બીજું કોઈ કામ નહીં તેવ. આજ બધું કામ થઈ ગયું.
હાલો, આપણા શાક સંભારો થઈ ગયા ને રોટલી જો લોટ બંધાઈ ગયો, આપણી એ બે રોટલા ઘડે લઈએ, પછી આપણી રસોઈ તૈયાર થઈ જાય. રસોઈ કર્યા પછી એ ભોલાભાઈ આવે એટલે જમવાનું રહે. આજ હું વહેલી નવરી થઈ ગઈ એટલે વહેલા રોટલા ઘડે લીધા. ભોલોભાઈ તો આજે મોડા આવીએ, વાગ્યા અગિયાર ને આજ વહેલી રસોઈ બનાવેલી હતી ને બાજરાના રોટલા બે બનાવેલા. એટલે આપણી આજ લુગડા પારસી કરવાના છે ને કરેલી તો એ કંઈક નવીનમાં કામ કરીએ. એટલે આપણી રોટલા ઘડેલીએ, શાક સંભારો પાપડ એ બધુંય થેગું એ આપણી ટેબલ ઉપર લઈ લઈએ એટલે આપણી રસોઈ થઈ ગઈ તૈયાર. ને હમણાં બે દીથિયાનું કઠોળનું શાક બનાવવા, કાલે બનાવી હતી ચણાની દાળ, આજ બનાવી અડદનું શાક બનાવ્યું આજ, કારણ કે બે પપ્પા દીકરાની બેયની ભાવે કઠોળ, મણી ભાવતું જ નથી કઠોળ. એટલે મારે કઠોળનું શાક ખાવું ને તો હું મારું બીજું મેથીની ભાજી વઘારે લે એટલે મારે આવીએ. એટલે આ લોકોની તો હમણાં બે દીથિયાને કઠોળ બનાવવા જોઈ. રીંગણા હતા ભોલો ભાઈ ખાય નહીં, ડુંગળી ખાય નહીં, તો એના હાટું કાંઈ એમ કીવાનું શાક બનાવવું તો તુરિયા ન ખાય, ગલકા ન ખાય, કીવાનું કરવું. એટલે આપણી આજ છે ને અડદની દાળ કાલે ગામમાં ગઈ હતી હું, એટલે આખા અડદ અડદની દાળ લઈ આવી. બાકી ત્યાં ચણાની દાળ ને મગ ને ચણાની દાળ ને બધું ઘરમાં છે, આખા ચણા ચોલે ચણા બધું ઘરમાં છે. આખા વરસની વસ્તુ લઈ લઈએ કઠોળની બધું, પણ અડદની દાળની અમે આખા વરસનું નથી લેતા. આપણી જોઈએ એ અડધો કિલો કિલો લઈ લઈએ તો કાલો કિલો એક દાળ અડદની ને આખા અડદ બે થઈને લઈ આવી. એટલે આજ આપણે અડદનું દાળ આ અડદનું શાક બનાવી લીધું ને એ જો આ શાક બને ગયું રૂપારું. એ આપણી બે બાજરાના રોટલા ઘડે લઈએ ને ચાર પાંચ કરી લઈએ રોટલી. તો અડદની દાળ અડદનું શાક ને રોટલા, આપણી રસોઈ થઈ ગઈ તૈયાર. આપણે એ જો આગળ કામ ધંધે સોટે જવાનું છે. એક આવા માણસની નવરા તો જ ન મળે, કીક ની કીક નવીનમાં કામ ચાલુ જ રહીએ. હજે છે ને આપણી હજે કબાટ ગોઠવવાનું છે, કારણ કે કબાટ ગોઠવવો જ પડીએ, કારણ કે એમાં થપ્પા ને થપ્પા માર્યા હાડિયું બધું લહરે ને હેઠ્યું જાય, પછી કેટલું ઉપરા ઉપરી રહી. હવે એને એંગલમાં ટીંગાડે દીધી અડધ્યું છતાંય પણ પડે જાય. એટલે એ આપણી કબાટે ગોઠવવાનો છે. એટલે આપણી પારસી કરી લઈએ એટલે સીધો કબાટ ગોઠવે લઈએ. એટલે આવું બધું કામ છે ભાઈ. જો હિન્દુ કામ હોય ને તો આનંદ આવે કે અમે નેદવા જઈએ કે સાયર વાઢવા જઈએ એટલે આપણું કામ દેખાય. રહોડામાં ને ઘરમાં આપણું કામ દેખાય નહીં, કારણ કે બસ ઘરનું ભાઈ કામ છે, ઘરનું કામ છે એ વાત હાસી. એક ફેરે ઘરમાં કોક કરે તો જો આખો દી કેટલું કામ હોય. એટલે આવું છે બધું. તો આવું તો કાયમ ચાલુ જ રહીએ આપણું કામનું, જીવ્યું ત્યાં સુધી. એટલે આવું છે બધું.